માધવહીલ કોમ્પ્લેક્સની કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર પચીસ વર્ષ પહેલાં છૂટક કામ માટે પતિ પત્નીને રાખ્યા હતા અને સાઇટની દેખરેખ કરવાનું કીધું હતું. તે સમયે તેમને રહેવા માટે કોમન પ્લોટમાં ખાલી જગ્યામાં કાચું બાંધકામ કરી આપવામાં આવ્યું હતું. ત્યારથી આજ દિવસ સુધી આ જગ્યા ખાલી નહીં કરવામાં આવી હોવાના અનુસંધાને નીલમબાગ પોલીસ મથક ખાતે બિલ્ડરે ફરિયાદ નોંધાવતા પચાવી પાડનાર આરોપીને પોલીસે ઝડપી લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી. અરવિંદભાઈ રામજીભાઈ મોણપરા અને તેની કંપની દ્વારા માધવહીલ કોમ્પ્લેક્સનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે નિર્માણ આજથી પચીસ વર્ષ પહેલાં અંદાજિત કરવામાં આવ્યું હતું. તે સમયે છૂટક કામ માટે નટુભાઈ અમરસિંહભાઈ મકવાણા અને તેમના પત્ની જનકબેન નટુભાઈ મકવાણાને રહેવા માટે એક મફત જગ્યામાં નાનું મકાન બનાવી આપવામાં આવ્યું હતું. ત્યારબાદ આ પતિ પત્ની આજ દી સુધી આ મકાન અને ખાલી જગ્યા કરી આપતા ન હતા, જેના અનુસંધાને કોર્ટમાં પણ દાવો કરવામાં આવ્યો હતો. તે કોર્ટમાં પણ બિલ્ડર જીત્યા હતા. તેમ છતાં પણ નટુભાઈ અમરસિંહભાઈ મકવાણાએ જગ્યા ખાલી નહીં કરતા આખરે નીલમબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે પ્રથમ જગ્યા પચાવી પાડનાર નટુભાઈ અમરસિંહભાઈ મકવાણાની અટકાયત કરી હતી.
છવ્વીસ ચાલીસ પાંચસો પૂરા જીરો બસો એકસઠ જીરો બસો એકસઠ ચાલીસ પાંચસો પૂરા. જીરો બસો એકસઠ છવ્વીસ ચાલીસ પાંચસો પૂરા.